આ વર્ષે છવ્વીસ ઓગસ્ટે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર છે અને ખાસ કરીને કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે મંદિરોને શણગારવામાં આવે છે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અને ઉપવાસ કરવાથી દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે જન્માષ્ટમીના દિવસે ભગવાન કૃષ્ણને પ્રસન્ન કરવા માટે રાશિ પ્રમાણે ઉપાય કરશો તો તમને લાભ થશે મેષ રાશિ મેષ રાશિવાળાએ જન્માષ્ટમીના દિવસે સ્નાન અને ધ્યાન કર્યા પછી ભગવાન કૃષ્ણની પૂજા કરો તેમને કુમકુમ તિલક લગાવો અને તેમને ગુલાબી રંગના વસ્ત્રો અર્પણ કરો પ્રસાદમાં લોટની પંજીરી ચડાવો આ ઉપાયથી તમારા જીવનમાં દુઃખો અને સંકટો દૂર થશે વૃષભ રાશિ વૃષભ રાશિના લોકોએ આઠમે બાળ ગોપાલને દૂધ અને મધથી સ્નાન કરાવવું જોઈએ અને પીળા ચંદનનું તિલક લગાવવું જોઈએ તમે શુદ્ધ દૂધથી બનેલી મીઠાઈઓ અર્પણ કરી શકો છો અને રાધા રાણી સાથે ભગવાન કૃષ્ણની પૂજા પણ કરી શકો છો મિથુન રાશિ જે લોકોની રાશિ મિથુન છે તેમને જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને લાલ ચુનરી અને ચણાના લોટના લાડુ અર્પણ કરવા જોઈએ આ ઉપાયથી તમે વહેલા લગ્ન અને ઈચ્છિત જીવનસાથીનું સુખ મેળવી શકો છો કર્ક રાશિ કર્ક રાશિના જાતકોએ શ્રી કૃષ્ણને શંખમાં પાણી ભરીને સ્નાન કરાવવું જોઈએ અને પછી તેમને ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ પ્રસાદમાં ચણાના લોટની પંજરી અવશ્ય સામેલ કરો સિંહ રાશિ જન્માષ્ટમી પર ભગવાન શ્રી કૃષ્ણને માખન મિશ્રી અર્પણ કરો કોથમીર પણ ચડાવો આમ કરવાથી તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ બની રહે છે કન્યા રાશિ કન્યા રાશિના જાતકોએ બાળ ગોપાલને ગંગાજળમાં દૂધ મિક્સ કરીને સ્નાન કરાવવું જોઈએ લીલા રંગના વસ્ત્રો ચઢાવો અને પ્રસાદમાં દહીં અને પંજરીનો સમાવેશ કરો તુલા રાશિ તુલા રાશિના લોકોએ લાડુ ગોપાલને દૂધથી સ્નાન કરાવવું જોઈએ અને પીળા ચંદનનો તિલક લગાવવું જોઈએ લાલ રંગના વસ્ત્રો પહેરો અને પ્રસાદમાં ખીરનો સમાવેશ કરો વૃષિક રાશિ વૃષિક રાશિના લોકોએ બાળગોપાલને ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ પીળા વસ્ત્રોમાં પૂજા કરો અને પ્રસાદમાં નારિયેળ બરફીનો સમાવેશ કરો ધનુ રાશિ ધનુ રાશિના લોકોએ બાળગોપાલને દહીં અને મધથી સ્નાન કરાવવું જોઈએ લાલ કપડાં પહેરી શ્રી કૃષ્ણની પૂજા કરવી જોઈએ મકર રાશિ જન્માષ્ટમીના દિવસે મકર રાશિના લોકોએ બાળગોપાલને કાચા દૂધથી સ્નાન કરાવવું જોઈએ અને તેમની પૂજા કર્યા પછી લોટની થાળી અર્પણ કરવી જોઈએ આ સાથે ભગવાન શ્રીકૃષ્ણના આશીર્વાદ મળશે કુંભ રાશિ કુંભ રાશિના જાતકોએ ભગવાનને દૂધથી સ્નાન કરાવવું લીલા વસ્ત્રો ચડાવો અને ચણાના લોટના લાડુ બનાવો તેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે મીન રાશિ મીન રાશિના લોકોએ જન્માષ્ટમીના દિવસે ભગવાન કૃષ્ણને જળથી સ્નાન કરાવવું અને દૂધથી બનેલી મીઠાઈઓ ચડાવીને તેમની પૂજા કરવી નોંધ અહીં આપવામાં આવેલી માહિતી ધાર્મિક આસ્થા અને લોકમાન્યતાઓ પર આધારિત છે અમે આ સંદર્ભે કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતા નથી અપનાવતા પહેલા આ ક્ષેત્રના નિષ્ણાંતની સલાહ લો